અમદાવાદના મધ્યઝોનમાં ગેરકાયદે બાંધકામો સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી તેજ કરાઈ છે. જમાલપુર વિસ્તારમાં આવેલી એમ કે મંઝિલ અને લોખંડવાલા બિલ્ડિંગ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયા બાદ હવે બંને જર્જરિત અને ગેરકાયદે ગણાતી બહુમાળી ઇમારતો તોડવાનો નિર્ણય amc એ કર્યો છે. બંને ઇમારતોના નજીક એક શાળાનું સ્થાન હોવાથી સુરક્ષા દ્રષ્ટિએ આ કાર્યવાહી વધુ મહત્વપૂર્ણ બની છે. amc ના એસ્ટેટ વિભાગે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હવે તોડી પાડવાની કામગીરી હાથ ધરવા માટે તજવીજ શરૂ કરી છે. એ સાથે જ અંકુર ટાવર, મોમિન પ્લાઝા અને સના સાત જેવી વધુ ત્રણ ગેરકાયદે ઇમારતો વિરુદ્ધ પણ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને હવે તેને તોડી પાડવાની દિશામાં પગલાં લેવાશે. ખાડિયા વિસ્તારમાં સર્વે નંબર ત્રણ હજાર ત્રેપન, ત્રણ હજાર ચોપન, ત્રણ હજાર પંચાવન અને ત્રણ હજાર છપ્પનમાં આવેલી ચાર માળની જી પ્લસ થ્રી ગેરકાયદે ઇમારત અંગે પણ મહત્વપૂર્ણ વિકાસ થયો છે. વર્ષ બે હજાર બાવીસમાં amc એ બાંધકામ દરમિયાન નોટિસ આપીને બાંધકામ સીલ કર્યું હતું, પરંતુ બિલ્ડર દ્વારા સીલ તોડી ફરી બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં હબીબ કામ કાસમેયા નામના અરજદારે હાઈકોર્ટમાંથી સ્ટે ઓર્ડર મેળવી પ્લાન મંજૂરી કરવાની માંગણી કરી હતી. કોર્પોરેશનના લીગલ વિભાગે હવે સમગ્ર મામલે ફરી સર્વે કરવાની કામગીરી શરૂ કરી છે. તમામ વિસ્તારોમાં કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયેલી ઇમારતો તોડવા માટે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો છે અને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવાની સૂચના પણ આજે આપવામાં આવી છે.
લીગલ ગત લીગલ કમિટીની અંદર રજૂઆત મુજબ જમાલપુરની અંદર આવેલ એમ કે મંઝિલ અને લોખંડવાલા બિલ્ડિંગની બાબતમાં એક પિટિશનર દ્વારા અરજી કરવામાં આવી હતી નામદાર હાઈકોર્ટની અંદર, જેની અંદર દાદ માંગવામાં આવી હતી કે આ બંને જે મકાનો છે, બિલ્ડિંગ્સ છે, સાત માળના બિલ્ડિંગ્સ છે, ગેરકાયદેસર બિલ્ડિંગ્સ છે. કોર્પોરેશન અગાઉ પણ ત્યાં નોટિસ આપવાની જે તમામ કાર્યવાહી છે તે પૂર્ણ કરેલ છે અને એ અરજદાર મુજબ એ બંને બિલ્ડિંગો ગેરકાયદેસર છે, સાથે સાથે જર્જરિત પણ છે, એટલે એ પડી જાય એવા એ પ્રકારનો ભય પણ એમણે પિટિશનની અંદર દર્શાવ્યો છે. અને સાથે સાથે આ બંને બિલ્ડિંગ્સની પાસે એક સ્કૂલ એટલે કે શાળા પણ આવેલી છે. એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અમે ગત કમિટીની અંદર આ બંને બિલ્ડિંગ્સ બાબતમાં કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરીને અને આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની રજૂઆત કરેલી હતી. તે સંદર્ભે આજરોજ ફરીથી હાઈકોર્ટની અંદર જવાબ રજૂ કર્યા બાદ હવે કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થઈ ગયેલ હોય, હવે આ અંગે કોર્પોરેશન જે કાર્યવાહી છે એસ્ટેટ વિભાગ દ્વારા કરી અને ગેરકાયદેસર બાંધકામને દૂર કરી શકે છે તે પ્રકારની રજૂઆત હતી. સાથે સાથે અંકુર ટાવર, મોમન મોમિન પ્લાઝા, સના સાત નામક બિલ્ડિંગ છે, તમામ સેન્ટ્રલ ઝોનના જે બિલ્ડિંગો છે એ એ બાબતમાં અગાઉ પણ કાયદાકીય કાર્યવાહી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ તમામ જે બિલ્ડિંગો છે એ બાબતમાં લીગલ અભિપ્રાય મેળવીને જે કંઈ કાર્યવાહી કરવાની થાય ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા બાબતમાં તે કાર્યવાહી ઝડપથી પૂરી કરવા માટેની આજરોજ રજૂઆત કરવામાં આવી છે.